જય શ્રી રામ.
Nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Hello મિત્રો, સ્વાગત છે તમારું પ્રશ્ન તેરમાં. તો એ પ્લસ બી આઈ કૌંસમાં સી પ્લસ ડીઆઈ કૌંસમાં E plus F I plus G plus H I બરાબર capital A plus B I. તો સાબિત કરવાનું, તો બંને બાજુ માનાંક લેતા એ પ્લસ બી આઈ માનાંકમાં સી પ્લસ ડીઆઈ માનાંકમાં ઈ પ્લસ એફઆઈ માનાંકમાં જી પ્લસ એચઆઈ બરાબર માનાંકમાં એ પ્લસ બી આઈ. માનાંકને દૂર કરતા under root A square plus B square into under root C square plus D square into under root E square plus F square into under root G square plus H square બરાબર under root capital A square plus B square. બંને બાજુ વર્ગ કરતા તો માનાંક જતો રહે, એટલે કે A square plus B square કૌંસમાં C square plus D square કૌંસમાં E square plus F square કૌંસમાં G square plus H square બરાબર capital A square plus B square. આથી કહી શકાય કે માગેલ સાબિતી સાચી છે. તો પ્રશ્ન ચૌદમાં આપનું સ્વાગત છે. તો one plus I upon one minus આઈની એમ ઘાત બરાબર વન. છેદમાં આઈ નો ચાલે, એટલે કે કરણી લઈએ તો કે one plus I upon one minus I ગુણ્યા વન પ્લસ આઈ, અંશમાં પણ વન પ્લસ આઈ, છેદમાં અંશમાં વન પ્લસ આઈનો હોલ સ્ક્વેર અપોન છેદમાં એકનો વર્ગ એક વત્તા એક, આઈની આગળ એક કહેવાય એટલે એકનો વર્ગ એક. આઈ સ્ક્વેરનો વન પ્લસ આઈ સ્ક્વેરને ઓપન કરતા એકનો વર્ગ એક, બંનેને બે વડે ગુણતા ટુ આઈ અને છેલ્લે i square છેદમાં ટુ. પરંતુ i square બરાબર માઇનસ વન થાય, એટલે કે one plus two I minus one upon two બરાબર એક, એટલે કે પ્લસ વન માઇનસ વન ગયા, એટલે કે ટુ આઈ અપોન ટુ બરાબર વન. તો ટુ ટુ ગયા, તો આઈની એમ ઘાત બરાબર વન. તો આપણે પરંતુ જાણીએ છીએ કે આઈની ચાર ઘાત બરાબર એક થાય, તો એકની ચાર ઘાત, આધાર સરખો, તો એમ બરાબર ચાર, જે આપણો જવાબ છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.